નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. સરંડી ગામમાં ખાણ અને ખનીજ વિભાગે બોલાવ્યો સપાટો. અગિયાર ડમ્પર અને બે હિટાચી મશીન સહિત દોઢથી બે કરોડનો મુદ્દામાલ જપ્ત. ખનીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ. Dholkaના ગ્રામ્ય વિસ્તારના સરોડા ચંદીસર રોડ પર ચાલતા ઓવરલોડ રેતી ભરેલા ડમ્પર પર તંત્ર દ્વારા ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? Dholka શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ઓવરલોડ માટી ભરેલા ડમ્પરો બેફામ દોડી રહ્યા છે. તેથી Dholka શહેર વિસ્તારમાંથી અરજદારોની ફરિયાદ ઉઠતા Dholka મામલતદારે Dholka શહેરમાં પહેલા દિવસે બે ડમ્પરો ઝડપી પાડ્યા અને બીજા દિવસે પણ ઓવરલોડ ખનીજ ભરેલા ડમ્પરો પણ તવાઈ બોલાવી હતી. Dholkaના કલીકુંડથી પુલન સર્કલ હાઈવે પર ત્રણ ડમ્પરો ઝડપી પાડી અંદાજે પચીસ લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારબાદ ખાણ અને ખનીજ વિભાગે પણ તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ અગિયાર ડમ્પર અને બે હિટાચી મશીન ઝડપી પાડ્યા હતા. ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી પ્રણવી પ્રજાપતિને બાતમી મળી અને તેમની સૂચનાથી ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર વિપુલભાઈ યોગી અને એ બી વાઢેરે સરંડી ગામમાં રેડ કરતા અગિયાર ડમ્પર અને બે હિટાચી મશીન સરંડી ગામમાંથી ઝડપી પાડ્યા હતા. અંદાજે દોઢથી બે કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમ ડમ્પર ઝડપવાથી ડમ્પર માલિકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.